કારણ કે અત્યારે તો પદ માટે કામ
અત્યારે મેં નહીં તુની ભાવના નથી, અત્યારે એવું છે કે મેં મેં એના વિશે શું કેવું?
એ જ એ જ એ જ મેસેજ એ જ એ જ મેસેજ છે કે મેં નહીં તુની ભાવના સાથેની પાર્ટી આજે પણ આજે પણ છે જ, એમાં નથી એવું નથી, પણ ક્યાં
આ રામભાઈ નો તાજો દાખલો, તમારા મિત્ર તમારા મિત્ર રામભાઈ તમારા પડખે ઉભા રહ્યા હતા જે તે
જો આજે આજે કોઈ બાબતની વિવાદાસ્પદ કોઈ ચર્ચા ન થાય, કારણ કે હું મારા જન્મદિવસની હસી ખુશી માટે આપ સૌને મળું.
જન્મદિવસ સાચો આપનો, પણ મિત્રની સાથે ઊભું રહેવું તમારી ફરજ છે કે
મિત્ર મારા મારો કોઈ દુશ્મન નથી, મારા બધા જ મિત્રો છે.
રામભાઈ રામભાઈની જે રીતના અવગણના થઈ રહી છે તમારું શું માનવું?
પાર્ટીમાં પાર્ટીમાં મારા બધા જ મિત્રો છે. ના ના ના, કોઈની અવગણના નથી.
બાપા, નવું ભાજપ જૂનું ભાજપ થઈ રહ્યું છે. ઘણાની હૈયા વરાળ આ પહેલા પણ આવી ગઈ છે.
ના ના, પાર્ટી મોટી થાય ત્યારે ક્યાંક ને ક્યાંક વાસણો ખખડે, એમાં કોઈ બીજો સવાલ નથી.
એટલે ખખડે છે, વાત સાચી.
ખખડે ખખડે છે એવું નથી કહેતો, પણ જાજા વાસણો ભેગા થઈને ખખડે.
ખખડે એટલે ખખડી રહ્યા છે.
ગોવિંદભાઈ, તમે ડેપ્યુટી મેયરથી મંત્રી તરીકે રહ્યા, તો રાજકોટ માટે આમ ઉડીને આંખે વાગે કેમ વિજયભાઈ એમ્સમાં સારી મદદ કરી, આવા મોટા પ્રોજેક્ટ આવે, એરપોર્ટ આવ્યો, તો તમારા આ રાજકીય સફર દરમિયાન એવો કોઈ મોટો પ્રોજેક્ટ રાજકોટ માટે આવ્યો છે?
મારા જીવન મેં કોર્પોરેશનમાં તો એવું મેં લખીને આપ્યું છે. વિધાનસભામાં પંદર વર્ષ રહ્યો, એ દરમિયાન રાજકોટમાં કેન્સર હોસ્પિટલ હું લઈ આવ્યો, આયુર્વેદિક હોસ્પિટલ હું લઈ આવ્યો, પછી સિવિલ હોસ્પિટલની અંદર જે નવું બિલ્ડિંગ આખું બન્યું એ હું લઈ આવ્યો, પદ્મકુંવરબા હોસ્પિટલ એ આખું નવું બિલ્ડિંગ એ હું લઈ આવ્યો, અને એ જ રીતે જનાના હોસ્પિટલ આખી રિનોવેશન કરવાનું કામ પણ હું લઈ આવ્યો. આ હોસ્પિટલના કામની દરમિયાન
એ બધા પ્રોજેક્ટમાં તમે મદદ.
પ્રોજેક્ટ બધા હું બધામાં હું છું.
આ રામનાથ વાળો પ્રોજેક્ટ છે, તમારા વખતમાં એ લગભગ એ વાત નીકળી હતી, રામનાથ રામનાથ મહાદેવ વાળો પ્રોજેક્ટ,
કયો રામનાથ મહાદેવ વાળો ત્યાં અત્યારે ચાલુ ચાલુ છે, ચાલુ છે ને થશે.
તો હજી હજી એમાં એ જ પરિસ્થિતિ છે, આટલા વર્ષ વયા ગયા.
રામનાથ દેવ રામનાથ મહાદેવની કૃપા થશે એટલે થશે, એની કૃપા નહીં હોય તો નહીં
તમારા વખતથી શરૂઆત થઈ ગઈ હતી. હવે તો એની કૃપા તો છે, પણ આટલા વર્ષથી શાસન ચાલે.
તો તો થશે.
ગોવિંદભાઈ, એક જન્મદિવસની શુભેચ્છા. તમે સ્વીકારો કે ના સ્વીકારો, હકીકત છે કે જૂના જોગીઓ જે બધા જે પાયાના પથ્થરો છે એની અવગણના થાય છે ને થાય છે. હવે નો રિપીટ થિયરીના તમે ભોગ બન્યા હોય કે હજી જે ભવિષ્યના જે નેતાઓ છે બનશે, પણ જે તમે સૂચિત સોસાયટીઓના જે કાર્ય ઉપાડ્યું હતું એની અંદર અત્યારે શું એમાં પ્રોગ્રેસ છે, તમારા ભવિષ્યમાં શું કરવામાં?
સૂચિત સોસાયટીનો કાનૂન બની ગયો છે, પછી એમાં જેટલી એક્ટિવ તમે થાઓ એટલું એનું પરિણામ મળે. કાયદો કાયદો રહેવાનો છે. આજ કોઈ
રાજકોટની અંદર હજી કોઈ સૂચિત સોસાયટીને લાભ મળ્યો નથી.
ના ના હોય ને અઢળક અઢળક સોસાયટીનો મેં મેં
ના, એના કોઈના દસ્તાવેજ થયા નથી.
અરે મેં અઢળક અઢળક કરાવ્યો ને અઢળકનો સનદો મેં મેં આપી, મેં મેં મારી જાતે સનદો આપી
તો તમે ઓફિશિયલી તમે પ્રશ્ન મોકલજો. સનદ છે એ.
એની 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 દસ્તાવેજી કોપી છે.
ગોવિંદભાઈ, એક
ક્યારે આવશે?
હવે એ તો.
ગોવિંદભાઈ, આપણે એ વાત બધી જવા દો, પણ શું પક્ષને શું સંદેશો છે તમારા પચાસ વર્ષના ઇતિહાસ પછીનો? એ સંદેશો કોને તમે શું કહેવા માગો છો કુલીન?
સંદેશો નથી જોતો, રહેવા દેવો.